નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે અષાઢી બીજ નિમિત્તે સુરેન્દ્રનગર ખાતે હાઉસિંગ બોર્ડમાં આવેલા શ્રી રામદેવ પીરના મંદિરમાં ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને આ નિમિત્તે રામદેવ પીરનો વરઘોડો સોસાયટીમાં ફેરવવામાં આવેલ, જેના સૌએ દર્શન કરેલા. તો આપ સૌ પણ રામદેવ પીરના વરઘોડાના દર્શન કરી ધન્ય બનો. જય રામાપીર.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હે માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હે ઉતારા કરી ઘોડે ચડશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં નાવણ કુંડિયું, આપણા મલકમાં નાવણ કુંડિયું, નાવણિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હે નાવણિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ભોજન લાપસી, આપણા મલકમાં ભોજન લાપસી, ભોજન કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હે ભોજન કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં પોઢણ ઢોલિયા, આપણા મલકમાં પોઢણ ઢોલિયા, પોઢણિયા કરી ઘોડે ચડશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હે ઓઢણિયા કરી ઘોડે ચડશું મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.